સુરતમાં અઠ્યાવીસ વર્ષથી હત્યાના પ્રયાસ અને રાયોટિંગના ગુનામાં વોન્ટેડ આરોપીને ઉધના પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત શહેર પોલીસે ઉધના પોલીસ મથકના હત્યાના પ્રયાસ અને રાયોટિંગના ગંભીર ગુનામાં છેલ્લા અઠ્યાવીસ વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી સોમનાથ ઉર્ફે સુમન ગુરુચરણ નાયકને ઝડપી પાડ્યો છે. પોલીસને બાતમી મળી હતી કે ઓગણીસો અઠ્ઠાણુંથી ફરાર આ આરોપી હાલ સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલા પ્રમુખ પાર્ક ખાતે એક લુમ્સના કારખાનામાં છેલ્લા પાંચેક મહિનાથી નોકરી કરી રહ્યો છે. આ માહિતીના આધારે સર્વેલન્સ ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી સોમનાથ ઉર્ફે સુમન ગુરુચરણ નાયકને દબોચી લીધો હતો. આરોપીનું નામ સોમનાથ ઉર્ફે સુમન ગુરુચરણ નાયક છે અને તેની ઉંમર ઓગણપચાસ વર્ષ છે. તે લુમ્સના કારખાનામાં મજૂરી કામ કરે છે. હાલ તે સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા નવાનગર ગણેશ પ્રભાકર જાદવના મકાન નંબર ત્રાણુંમાં રહેતો હતો. તેનું મૂળ વતન ઓરિસ્સા કેન્દ્રપારા જિલ્લાના મહાકાલપરા પોલીસ મથક હેઠળનું કરંજા ગામ છે. Bureau report, S twenty four news, Surat.